રજૂઆતો કરેલા હતા, આંદોલનો કરી રહ્યા હતા, સાથે સાથે રેલી સ્વરૂપે પણ આંદોલન કર્યા છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમને પૂરતા ભાવ આપો જમીનના, તમારે લૂંટવી હોય તો લૂંટો, પણ અમને પૂરતા વળતર આપો. જેવી રીતે બજારની કિંમત હોય એના અનુસંધાને ચાર ગણા કરી અને અમારા ખેડૂતોને પેમેન્ટ આપો એવી અમારી માગણી છે. અમારા વિસ્તારની અંદર તો ફક્ત ને ફક્ત જમીન પાણીના ભાવે સરકાર કરી છે, બાવીસ રૂપિયા મીટરના ભાવે. જ્યારે ઉદ્યોગપતિઓ એને કરી છે એમના પિસ્તાળીસો રૂપિયા ભાવ આપ્યા છે. સરકારશ્રીને એક જ માગણી છે કે અત્યારે ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો મળેલા છે, તમામ સેક્ટરોના ખેડૂતો મળેલા છે, તમામ સંપાદન કરી છે એ ખેડૂતો મળેલા છે, તમામ સંપાદન કરેલી જમીનના ખેડૂતોને હેરાન થઈ રહ્યા છે. જેવી રીતે O N G C હોય, પાવર ગેટ કંપની હોય, jetko કંપની હોય, સાથે સાથે ઘણા બધા અમદાવાદની અંદર રોડો નીકળતા હોય ત્યાં પૂરતો વળતર આપતો નહીં. અમારા ભારતમાલા રોડની અંદર પણ પૂરતું વળતર આપતા નહીં. આ અનુસંધાને અમે રજૂઆત કરીએ છીએ. આવતા સમયની અંદર અમને પૂરતો વળતર નહીં મળે તો ગાંધીનગરની અંદર આખા ગુજરાતના ખેડૂતો સાથે મળી અને ઉગ્ર આંદોલન થશે. હવે જન્મ દિવસ તો આખા ભારતના લોકોનો આવતો હોય છે, હોય તો બળતરા છે ભાઈ. જન્મ દિવસ ઉજવવો હોય ને તો પહેલા તો અમને પૂરતા ભાવ આપો અને તો જ શક્ય છે કે સાચા અર્થમાં જન્મ દિવસ ઉજવો છે. આ તો બળતરાનો જન્મ દિવસ છે, આવી રીતે ઉજવશે તો અમને પણ સોટો લાગશે.
બે હજાર સત્તરની અંદર પાટણ જિલ્લામાં સાતસો ત્રીસ રૂપિયા વળતર આપવામાં આવ્યું પાટણ જિલ્લાના ત્રણ તાલુકાની અંદર. હવે અત્યારે એ વળતર ખાલી સો કે દોઢસો રૂપિયા થાય. હવે સરકાર એક બાજુ એમ કે કે ભાઈ અમે બસો ટકા જંત્રીના બસો ટકા ભાવ આપવાના છીએ, તો બે હજાર સત્તરમાં જે સાતસો ત્રીસ રૂપિયા વળતર મળ્યું એનું દોઢસો રૂપિયા વળતર કઈ રીતે થઈ ગયું?
કલેક્ટર સુધી ગયા, ત્યાંથી અમે મુખ્યમંત્રી સુધી પહોંચ્યા, પણ એનો કોઈ પણ જવાબ સરકાર તરફથી મળતો નથી. આજે એની જંત્રી મુજબના ચાર ગણા જે ભાવ છે એ અમને મળવા જોઈએ. અને જંત્રી સૂચિત જંત્રી જે બે હજાર અગિયારની જે જંત્રી છે એ પચાસ ટકા ઓછી છે, એના કરતા સૂચિત જંત્રી વધારે છે. એના ચાર ગણા જો કરવામાં આવે તો અમે સ્વીકારવા માટે તૈયાર છીએ.
કે એમાં વળતરનું ભારતમાલાનો જે રોડ હોય એના માટે ખેડૂતો, અમુક જે ખેડૂતો એ જમીન વિહોણા હોય કે એમને ઉતારામાંથી નોમ જતું રહે, એમને જે સરકાર વળતર ચૂકવે એમનાથી એના નવી જમીન પણ નથી ખરીદી શકતા.
ઓએનજીસીના ખેડૂતો પણ જોડાયા છે અને અમને જે વળતર અત્યારે ભાડા પેટે આપવામાં આવ્યું છે એ પ્રતિ ચોરસ મીટર છત્રીસ રૂપિયામાં આપવામાં આવે છે, જ્યારે ટેલિકોમ કંપનીઓ ત્રણસો એકસઠ રૂપિયા આપવામાં આપે છે. તો અમને પણ ટેલિકોમ કંપનીઓના સમકક્ષ વળતર આપવામાં આવે.
જમીન સંપાદનના વળતરને લઈને ખેડૂતોની એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે મહેસાણામાં. આપ જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ઉત્તર ગુજરાતમાંથી એકત્રિત થયા છે. કયા કયા મુદ્દે છે અને શું પ્રશ્ન છે, આપણે વાત કરીશું ખેડૂત આગેવાન અમરાભાઈ સાથે. અમરાભાઈ, વિગતે જણાવશો કે શું પ્રશ્ન છે, શું માગણી છે?
અમારી સરકારશ્રીને એક જ માગણી છે. અમે ઘણા બધા સમયથી રજૂઆતો કરેલા હતા, આંદોલનો કરી રહ્યા હતા, સાથે સાથે રેલી સ્વરૂપે પણ આંદોલન કર્યા છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમને પૂરતા ભાવ આપો જમીનના, તમારે લૂંટવી હોય તો લૂંટો, પણ અમને પૂરતા વળતર આપો. જેવી રીતે બજારની કિંમત હોય એના અનુસંધાને ચાર ગણા કરી અને અમારા ખેડૂતોને પેમેન્ટ આપો એવી અમારી માગણી છે. અમારા વિસ્તારની અંદર તો ફક્ત ને ફક્ત જમીન પાણીના ભાવે સરકાર લીધી છે, બાવીસ રૂપિયા મીટરના ભાવે. જ્યારે ઉદ્યોગપતિઓ એને કરી છે એમના પિસ્તાળીસો રૂપિયા ભાવ આપ્યા છે. સરકારશ્રીને એક જ માગણી છે કે અત્યારે ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો મળેલા છે, તમામ સેક્ટરોના ખેડૂતો મળેલા છે, તમામ સંપાદન કરી છે એ ખેડૂતો મળેલા છે. તમામ સંપાદન કરેલી જમીનના ખેડૂતોને હેરાન થઈ રહ્યા છે. જેવી રીતે O N G C હોય, પાવર ગેટ કંપની હોય, jetko કંપની હોય, સાથે સાથે ઘણા બધા અમદાવાદની અંદર રોડો નીકળતા હોય ત્યાં પૂરતો વળતર આપતો નહીં. અમારા ભારતમાલા રોડની અંદર પણ પૂરતું વળતર આપતા નહીં. આ અનુસંધાને અમે રજૂઆત કરીએ છીએ. આવતા સમયની અંદર અમને પૂરતો વળતર નહીં મળે તો ગાંધીનગરની અંદર આખા ગુજરાતના ખેડૂતો સાથે મળી અને ઉગ્ર આંદોલન થશે. આની જવાબદારી સરકારની રહેશે. કોઈ પણ ભોગે અમે હક અને અધિકાર લીધા વગર જંપવાના નથી. જય જવાન, જય કિસાન.
થોડા દિવસો બાદ વડાપ્રધાનનો જન્મદિવસ આવી રહ્યો છે અને પહેલા પહેલા જ એમના જ જિલ્લામાં આંદોલન.
હવે જન્મ દિવસ તો આખા ભારતના લોકોનો આવતો હોય છે, ઓય તો બળતરા છે ભાઈ. જન્મ દિવસ ઉજવવો હોય ને તો પહેલા તો અમને પૂરતા ભાવ આપો અને તો જ શક્ય છે કે સાચા અર્થમાં જન્મ દિવસ ઉજવો છે. આ તો બળતરાનો જન્મ દિવસ છે, આવી રીતે ઉજવશે તો અમને પણ સોટો લાગશે. જય જવાન, જય કિસાન.
કયા કયા મુદ્દાઓની ખાસ માંગણીઓ છે?
આજે કોઈ ઉદ્યોગપતિના તડકા ઉભું રહેવું પડ્યું અત્યારે.
આપ જણાવો, કયા કયા મુદ્દાઓની આગળ માંગણીઓ?
મેન મુદ્દો સંપાદન જમીનો કરી છે, એની અંદર પૂરતું વળતર આપેલું નથી. તમામ સંપાદન કરેલા જમીનના ખેડૂતો મળેલા છે. સંપાદનમાં પૂરતું વળતર ખેડૂતોને આપે એવી અમારી માગણી છે. જય જવાન, જય કિસાન.
આપ જણાવશો કયા મુદ્દા છે ખેડૂતોની ખાસ તમે?
નેશનલ હાઈવે એકસો અડસઠ જીની અંદર જે કંઈક વળતર માટેના પ્રયત્નો અમારા છે, શરૂઆતમાં પણ ઘણી બધી રેલીઓ કાઢી, કલેક્ટર સુધી ગયા, ત્યાંથી અમે મુખ્યમંત્રી સુધી પહોંચ્યા, પણ એનો કોઈ પણ જવાબ સરકાર તરફથી મળતો નથી. આજે એની જંત્રી મુજબના ચાર ગણા જે ભાવ છે એ અમને મળવા જોઈએ. અને જંત્રી સૂચિત જંત્રી જે બે હજાર અગિયારની જે જંત્રી છે એ પચાસ ટકા ઓછી છે, એના કરતા સૂચિત જંત્રી વધારે છે. એના ચાર ગણા જો કરવામાં આવે તો અમે સ્વીકારવા માટે તૈયાર છીએ. ત્રીજી વસ્તુ કે અમારા જે ઈડર તાલુકાના સાત ગામો છે અને સાથે સાત ગામોની અંદરથી જે રોડ નીકળે છે એ રોડ ઉપર જ્યારે એ લોકો આર્બિટ્રેશન જે કરવાની વાત આવે, આર્બિટ્રેશનના નિમણૂક પણ કરેલી નથી. વળતર માટેના નિયમો એમને નેવે ચડાવી દીધા છે. ઓછામાં ઓછું વળતર આજે પચાસ રૂપિયાથી માંડી અને સો રૂપિયા દોઢસો રૂપિયા સુધીનું આપેલું છે. એ ખરેખર ખોટું છે, અમે સ્વીકારવાના પણ નથી. આના માટે અમારી લડત છે. આજે મહેસાણા જિલ્લાની અંદર આખો ઉત્તર ગુજરાતના ખેડૂતો જ્યારે ભેગા થયા છે તો અમે નેશનલ હાઈવે એકસો અડસઠ ઘોડાસાથી મહેસાણાથી માંડી અને શામળાજી સુધીના ખેડૂતો છે એ તમામ ખેડૂતોની માગણી એક જ છે કે વળતર ઊંચામાં ઊંચું આપો, અમે તમને સહકાર આપવા તૈયાર છીએ. જો નહીં આપો તો આ માટે તમારી જે ઉગ્ર લડત છે એ અમે જાળવી રાખીશું અને સો ટકા લડવાના છીએ.
ખાસ કરીને ભારતમાલાને પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એમાં એના પર પ્રશ્ન છે વળતર.
હા, કે એમાં વળતરનું ભારતમાલાનો જે રોડ હોય એના માટે ખેડૂતો, અમુક જે ખેડૂતો એ જમીન વિહોણા હોય કે એમને ઉતારામાંથી નોમ જતું રહે, એમને જે સરકાર વળતર ચૂકવે એમનાથી એના નવી જમીન પણ નથી ખરીદી શકતા.
કે જે વેલ્યુ આલે એ હાવ ઓછી આપો કે મફત ના ભાવે, કે જે એને ના ભાવનો એક જ વળતર બધાને ચૂકવું એવી સરકારની અપેક્ષા. સરકારને કશું અમે મોરી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યો, મંત્રીઓને આપ્યો, અમારા તાલુકાના પોતપોતાના બધા ધારાસભ્યોને આપ્યો, પણ સરકાર ખેડૂતોનું કંઈ સાંભળતી નથી.
શું માંગણી છે?
માગણી કે વળતર એક તો વ્યવસ્થિત ચૂકવું જમીનના હાટે, એના બદલામાં સર્વિસનો જે રોડ હ, રોડ જે ભારતમાલાના બે સાઈડ જે સર્વિસ રોડ હોય, પછી એના આપવા જવાનો રસ્તાનો બહુ મોટો પ્રોબ્લેમ થવાનો, આ બધું ધ્યાનમાં રાખે સારું, કે એ કશુંમાં ઉલ્લેખ નહીં.
આપ જણાવશો, આપ ક્યાંથી આવો છો અને શું માંગણી?
હું પાટણથી આવું છું અને આ એકલો પ્રશ્ન નહીં, બીજો લાઇટનો પણ, પાવર ગ્રીડનો પણ પ્રશ્ન મોટો છે. પાવર ગ્રીડની જે હાઈ ટેન્શન લાઈનો હોય છે એની અંદર પણ ખેડૂતોને વાણિજ્યિક જંત્રી આપીને ભયંકર મોટો અન્યાય કરવામાં આવે. સરકારે વચ્ચે જાહેર કર્યું કે ભાઈ જંત્રીનો બસો ટકા ભાવ અમે આલીશું, બરોબર?
હા
પણ આજે બે હજાર સત્તરની અંદર પાટણ જિલ્લામાં સાતસો ત્રીસ રૂપિયા વળતર આપવામાં આવ્યું પાટણ જિલ્લાના ત્રણ તાલુકાની અંદર. હવે અત્યારે એ વળતર ખાલી સો કે દોઢસો રૂપિયા થાય. હવે સરકાર એક બાજુ એમ કે કે ભાઈ અમે બસો ટકા જંત્રીના બસો ટકા ભાવ આપવાના છીએ, તો બે હજાર સત્તરમાં જે સાતસો ત્રીસ રૂપિયા વળતર મળ્યું એનું દોઢસો રૂપિયા વળતર કઈ રીતે થઈ ગયું? એટલે સરકાર ખેડૂતોનો ભયંકર અન્યાય કરે. પછી સરકાર બીજું શું કરે? આજે મને બે હજાર ઓગણીસની અંદર પટેલોએ ખોડિયાર માતાનું મંદિર બાંધવા માટે જગ્યા માગેલી આ ગામની અંદર, સંડેરની અંદર. તો ચોક કલેક્ટરે ચોક કલેક્ટરે એમની જમીનનો નવસો રૂપિયા ભાવ નક્કી કર્યો, સરકારની જમીનનો નવસો રૂપિયા ભાવ નક્કી કર્યો અને ખેડૂતોને સો દોઢસો રૂપિયા હાલવા. આ તેનો ન્યાય કહેવાય. એટલે આ અમારો ભાઈ, અમે આ આ લડી લેવાના મૂડમાં છીએ. અમે કોઈ પણ ભોગે આ વસ્તુ ચલાવીશું નહીં.
વડીલ, આપ જણાવશો શું માંગણીઓ છે?
હા
માંગણી બોલો, શું છે?
હા, અમારી જમીનનું વળતર મળવું જોઈએ. હા.
તો આપને બતાવવા માંગીશ કે અહીંયા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જે રેલી થકી એક પ્રકારે માંગણી કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી રહી છે કે એમને જે વળતરની માંગણી છે એ વળતર ખાસ કરવામાં આવે અને એમને વારંવાર રજૂઆત કરવા છતાં ઓએનજીસી ના પણ પ્રશ્નો છે. શું પ્રશ્નો છે? શું માંગણી ને શું પ્રશ્ન?
અમારો જે ઓએનજીસી ના ખેડૂતો છે એનું જે શોષણ કરી રહી છે ઓએનજીસી, એના બાબતે ઓએનજીસી ના ખેડૂતો પણ જોડાયા છે અને અમને જે વળતર અત્યારે ભાડા પેટે આપવામાં આવ્યું છે એ પ્રતિ ચોરસ મીટર છત્રીસ રૂપિયામાં આપવામાં આવે છે, જ્યારે ટેલિકોમ કંપનીઓ ત્રણસો એકસઠ રૂપિયા આપવામાં આપે છે. તો અમને પણ ટેલિકોમ કંપનીઓના સમકક્ષ વળતર આપવામાં આવે એટલા માટે ઓએનજીસી ના ખેડૂતો સાથે જોડાયા છે.
તો આપ જોઈ શકો છો, આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, મહારેલી કે જે મફતના ભાવે જમીનો ના પડાવની અસરગ્રસ્ત મકાનો, ટ્યુબવેલો, તબેલાઓ અને ફેક્ટરીઓને પૂરું વળતર આપવા માંગણી કરવામાં આવી છે. અને મોટી સંખ્યામાં આમાં આ રેલીમાં ખેડૂતો જોડાયેલા છે. જમીન સંપાદનમાં ખાસ કરીને વળતરની માંગણી કરવામાં આવી રહી છે કે જેમાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે હોય કે ભારતમાલા હોય કે ONGC હોય કે jetko હોય, અહીંયા કોઈ એક પ્રશ્નની વાત નથી, પરંતુ પરંતુ સરકાર દ્વારા જે અલગ અલગ યોજનાઓ હેઠળ કામગીરી કરવામાં આવી રહી હોય એ કામગીરીમાં જે જે જગ્યાએ જમીન સંપાદનના પ્રશ્ન ઊભા થતા હોય એ પ્રશ્નો ની આની અંદર વાત કરવામાં આવી રહી છે. અને આ જમીન સંપાદન ની અંદર યોગ્ય વળતર નહીં મળતું હોવાની જે રાવ ઉઠી છે તે એ રાવ અંતર્ગત ખેડૂતોની આ માગણી ઉઠી છે અને એક પ્રકારે એક મહારેલીનું આ ખેડૂત જે રેલીમાં જે છે એક આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ ખેડૂતો જે ઉત્તર ગુજરાતમાંથી જોડાયા છે અને ઉત્તર ગુજરાતમાંથી ખેડૂતો અહીંયા આવી અને પોતાની માંગણીઓ લઈને બેનરો સાથે આગળ વધી રહ્યા છે. શું માંગણી રજૂ?
અમારી ખેડૂતોની સરકાર મફતના ભાવમાં જમીન પડાવી લેવી હ. અત્યારે એક મીટર કાપડ લેવા જઈએ તો ચાર હજાર પાંચ હજાર ભાવ, અને અમારી એકસો ત્રીસ રૂપિયા મીટર જમીન ખેડૂત સરકારને પડાવી લેવી, ONGC પડાવી લેવી તો અમે ચલાવી નહીં લેવાના. અને સરકાર તો એનો કોઈ નિર્ણય આલે તો અમે વિધાનસભાનો ઘેરાવ કરવાના છીએ. તો અમને અમારી માંગે પૂરી કરો, બસ. અમારે સરકાર અમારી તરફેણમાં નિકાલ લાવે અમે આશા રાખીએ છીએ. વિધાનસભાનો અમે ઘેરાવ કરીશું ગાંધીનગર જઈને અને અમારે અહિંસક આંદોલન કરીશું.
આપ જોઈ શકો છો કે અહીંયા ખેડૂતો જોડાયા છે અહીંયા અને આ ખેડૂતો દ્વારા ઉત્તર ગુજરાતના જે ખેડૂતો છે રેલી સ્વરૂપે મહેસાણા કલેક્ટર કચેરી પહોંચી અને આવેદનપત્ર આપી અને જમીન સંપાદન વિષયમાં પોતાની રજૂઆત સરકાર સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે. મહેસાણાથી મનીષ મિસ્ત્રી, Gujarat.